નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અમોલ કાલેના અંતિમ સંસ્કારમાં સલમાન ખાને આપી હાજરી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સલમાન ખાને મુંબઈના ક્રિકેટર એસોસિએશનના પ્રમુખ અમોલ કાલેના અંતિમ સંસ્કારમાં હાજરી આપી હતી. મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે કાલનું 9 જૂનના ન્યૂયોર્કમાં હાર્ટ એટેકના કારણે અવસાન થયું હતું. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે સલમાન ખાનના ઉપરાંત અન્ય ઘણી પ્રખ્યાત હસ્તીઓએ પણ અનમોલના કાલના અંતિમ સંસ્કારને શ્રદ્ધાંજલિ આપી હતી. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદે અને અભિનેતા સોનુ સૂદ જેવી હસ્તીઓએ કાલેના અંતિમ સંસ્કારમાં સામેલ થઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.